આખી ડોગરના ગોળ ફરતા ફરી વળ્યો. ભૂંડે પેધ્યા છે હમણાં, એ ખબર પડી જાય છે. આમાં થોભલ્યો કાપી આખો ગોળ ફરીને બધું કમ્પ્લીટ કર્યું છે. અમે થોભલ્યો કાપીને મેલી છે. હું હજી તાર મંગાવ ઝાટકા માટે ને આખો તો આખો પેલા શું કહેવાય આર્યો ને વાયર, હીરો વાયર કરંટ ઉતારવો છે. ભૂંડે આ પેધ્યા છે શા પછી તો ટાલો પાડે છે પાછો. શું કરવાનું મારે? બસ ખાલી વાવવાનું ને ભાઈ ખાલી નુકસાન જ કરવાનું મારે. તાન હું થાચી જવાય તો હોય ને ભૂંડે તો તો ખબર પડે છે. વણામ તો વળી તો બુદ્ધો હોય છે તે તાન આ અહીં સીધું હોય નાવા પડી જઈ તો ભાઈ લુગડો બગડી જતો હોય ને એવું કરી છે કરીને આઈ ફરી ફરી પાછા જોઈ છે. અમે શું તાર આજે તો ધોબલે તો કાપી નાખી છે. અમે તો મેલ દીધી ને હવ હા હવ તો મેલ દીધી છે. હજી આવું છોકરો બે આવીએ ને ગોળ ફરતા બધા થોભલે મારીને તાર વેટી દેવા છે અને પછી જારો વાયર નો બધો કરંટ હોય ઉતારું. જો તારી ભૂંડર સીધું શું કહે ભૂંડે ફ્રાય બનાવી દેવું પછી જો આ હડે તો તારે ની વાત છે. છોકરો ઘેર બે હેરવા પેધ્યો છે, એને ખબર પડતી નહીં. પણ આ તો એને કોણ બુટ્ટી જલીન લેતા આવ અને બધા એક થોભલો ગલાવડાવ ખાડા કરાવડાવ આખા બે બે ફૂટના. તાને એ ઘેર પડે પડે બસ ખબર પડતી નહીં. એના બુદ્ધો જ નહીં. જવા દે ઘેર પેલા મને એને ઉઠાડતા આવવું પડશે મને એવું લાગે છે. ડોગેનનું તો ડોગેનનું ના જો ના બે શેતર છે મારે તો અહીંયા આજો ને ચોરી રોપી છે તે ચોરી તો હે નીકળતી જ નહીં. શું કરવાનું? દાઢિયા કરું છું ને દાઢિયા આવતો નહીં. નેદાવાનું કીધું તું તે પેલો કુંવર ને કહું છું તો એ તો શાલ મેળતો નહીં. ફર ફર કરો છો આખો દારો. હે ના આ તો ગમે તે કરી કોક કરી લાભો તો પડશે ને. ખેતરમાં ખાડા ખાડા કરાવીને પછી તાર રોપાઈ દઉં. તાના જે સુધર છે હરખો થાય ને એના મેં કઈ ખબર પડતી નહીં. જી ખોટી નાખું ને એવું થાય છે મને. થોભલે જેટલી કાપી નાખી વી પછી થોભલે કાપી નાખી થાચી જો શું આમ હતો. અને આને કુંવર તો દેખાતા નહીં.
લે ઊભો તો રે.
વી થોભલે ઠોકી નાખી રાત તો અને આને શીખવા કુંવર તો જ્યાં છી તે દેખાતા નહીં ને. બેહવા દે ને. લે પોણી લઈ લે. ના ભાણા તો ચેટલો થાક લાગે છે તો હજુ તો ઈ ઘરમાં પડી રહેતા પેઠો છું. પાણી ભરવા લાવવાનું કહું છું તો એ કલાકે બાઈને આવું છું.
આ આલુ શાંતિ રાખો. આ પોણી પતી ગયું.
અરે પાણી ભર્યું નહીં કા ભલે આખો દાડો બેહી રહી છી.
પતી ગયું. લે ઠંડુ પીવો. અંદર ગચ્યું છે.
ઠંડુ પીઓ મત કર્યું છે હજી મારે વી થોભલ્યો કાપીને આવ્યો છું.
થાકીને આવ્યો ને લ્યો. હા, થાકી જાવ, લે ઠંડુ પાણી પીવો.
તાનું થાકી જ જો છું ને. તારા આખો દાડો પડી રહું છે અને પાછું મને કે થાચી જાય તો થાચી જ જાઉં ને.
પીવો માં બીજું?
આટલું બધું ઠંડુ પાવી લે
આ બરફ છે અંદર, દેખાતું નહીં તમને?
તો બરફ પાડું પાવાનું છે અને કઈ જતો નહીં તાન.
હારું.
હમણાં ત્રણ વાગે જવાનું છે ખેતરમાં, ખાડા કરીને રોપવાની છે તો ભલ્યો.
હા એ હાર. આના પાણી પીવો તો મેલી, બરોબર?
ઓહો, એ અત્યારે નહીં પીવા દોતી મેલ ઠેકોને લે, એ ના ના કરે વગર તો તો ઠેકોને મેલ.
હું જઉં.
અને ના હોય તો મને ને ત્રણ વાગતા વાગતા ઉઠાડી દેજે પાછો. હું થોડી વાર આરામ કરું છું.
હા
હો, આ છોકરા માથા પડે છે. હાય, ઊંઘવા દે યાર.
બેટા, તારા ખેતરમાં એક કુંડી અને એક લેબડી છે, એના ખૂણામાં માટલું ભરેલું ધન છે અને એર્યું જઈને ખોદે તો તને મળશે. પણ હા, તું એકલો જ જજે, નકર કોઈના બીજાના અંગાત લઈને જઈ તો એ ધન બધું રાખ થઈ જશે. બાપા, શું થયું? બાપા, શું થયું? અટેક આવ્યું કે શું થયું? શું થયું? આલુ પાણી, આલુ પાણી, આલુ.
કોની લાય, કોની લાય.
હાલો, લે લે લે, પાણી લે.
જબરદસ્ત.
શું થયું? અટેક આવ્યું કે?
લે તારો ભા મને લે અટક આવે લે, લટક નહીં આવે
તાન શું થયું? જાગી જાજે. કઈ થયું? કઈ
ના, કોઈ નથી. કોને કોને કેવું નહીં, કોને કહે તો એવું થઈ જાય તો એકલા જવું, એકલો જવું ને એકલો ગોડી નાખું. હા, એકલા જવું, ફટાફટ જવું પડશે મારે.
શું થયું તું તમારે?
કોઈ કોઈ નથી મને.
તાન એકી ટાઈમ જાગી જાજે.
તું હું કોઈ કોઈ નથી.
મને તો કોઈ થયું કહું.
હું કહું તું ઘેર બેસે તાન હો, હું આવું છું, હું આવું છું પછી આવું છું.
હા બોલો. ચો રહેતી હતા?
એટલે કે તું હોય બે અને ઘેર કોઈ આવે તો કહી દે છે કે મારા ભા તો ઘેર નહીં, બરોબર?
હારું
એટલે કે હું આવું છું ઘેર છે.
હાર હારું. હા, જલ્દી આવજો. હા ને.
હા, હું આવું છું. તું તું ઘેર જ કોઈને કહેતો નહીં કે તો જ્યાં છે એવું બધું. હા હો હા,
હા. ફોન શું થયું? એ આ ઊંઘી હતા ને કે જાગતો ઊભા થઈ ગયા, કોક થયું લાગે છે. જોવા તો જવું પડે. પા પા ચો ખેડે તો ખરા, મને જવા દે.
પાવડો લેવો, પાવડો હોય પણ કોદાળી લઈ લઉં ના, પણ કોદાળી તો જલ્દી ગોડાય નહીં. પાવડો લઈ જવા દે ફટાફટ. એ બેનું બેનું કોની વાળાને ખબર પડતી નહીં, ચોરી માં લાગે. હું દેખાતો તો નહીં ને. અરે કુંડી, અરે લેબડી સીધોની તો આટલો થાય એક ઓમ ચોકડી કરવા દે, આટલો ચોકડી થાય તો દેખાતો તો નહીં ને, જોવું પડશે, ગોડવા દે.
હા, ખેતરમાં જઈને આવ્યો છું. અને પેલા લાલ પાઘડીવાળાની ડોગે તો જોવો લે, મજૂરી તો કરતો જ હશે લાગે, પણ ચેરી પચાસ જઈને ડોગે થશે ભાઈ ને. ઓહો, અને છોકરો એ શીખે કેવો છે, મજૂરી કશી કરતો નહીં, એની બાપો એકલો જ ખાલી મજૂરી કરે છે કને. ઓહો, અરે આ પેલું લાલ પગડી વાળું જો શું કરે લે, આ લાગે રસ્તા બંધ કરતો હશે હો. મને જવા દે ભાઈ કને. આ લાગે કોક તો કરતો જ હશે, હવે મારે જવું તો પડશે. આ લાગે છે કે તો આ રસ્તો જ બંધ કરતો હશે આર્યો, પણ રસ્તો તો શું બંધ કરે, કાયદેસર પેલે હિનો છે આ તો. મને જવા દે ભાઈ કને. શું કરો હો?
કોઈ જોયું તું? હા, અરે અહીંયા ડોગેરમાં પાણી આવે હતી નેક કરું.
શું કરો હો? હા, તો પોણી તો પડેલું છે.
હવે તો ડોગેરમાં તો પાણી વધારજો હોય યાર.
હા, તો રસ્તા બસ્તા બંધ કરતા ને પા.
તા ના અરે રસ્તા નહીં બંધ કરજો યાર. હું રસ્તો તે આ તો અમારે છે, અમે ગમે તે ના કરીએ, તમારું જોવાનું.
ઓય, કાયદેસર રસ્તો છે અહીંયા, જવું તો પડે ને.
હા, આ બે બે છે તો મારો છે ને કાયદેસર હોય તો નેકળવા દઉં છું એટલે તાન હું.
તમ હમણાં પૈ પર હે, હમણાં પૈ આવ્યું.
અરે હું પડશે દાદાજી, તું ઘેર જા ભાઈ, ઘેર જા.
તું ઘેર જાય એટલે
આમ હેઠ તાન હું પડશે કે છે પાછું. આ બે બે છે તો મારા છે શેઠો મારો છે તો તમારું થઈ ગયું.
બધું તમારું નહીં, બધું અમારું જ છે.
હા, તો તમારું નહીં આમ હેડો હતી ત્યાં જો રાડ્યો પાછા જોઈ જ નતો રહ્યો કે ગોડવા માંડ્યો હતો. મને લાગે હાલ જોઈ ના રહ્યો હોય. ના ના નહીં જોઈ રહ્યો હોય ને, ગોડવા કરવા દે મને ફટાફટ. અરે આઈ, અરે
હવે કરું કોડો કોડ કરો કરો છો?
ના પાછા આવું ને આયા તમે.
અમે અમારી મરજી.
અરે તમે જવા ના કીધું યાર, જો ને યાર.
હું તો જઈને આવ્યો ગોમમાં, અને તમારી કીધું ઓટો બોટો મારી કીધું જવા દે, કીધું હવે ઘેર.
શું કાન હા તે ઘેર જો હોય હોય પાછા લે આયા યાર, તમે હાલ યાર જવા
આ ઝાડ બાર પીલમ તો બે પારીઓ હી પીલન હતો, બધાને ચોરી બોરી રોપી દઉં. એટલે આ પેલું પોપટારો લાલ માથા પાઘડી વાળો શું કરી રહ્યો? હ, આગળ રસ્તો તો બંધ નહીં કરતો ને? મને જોવા જવા દે. વાત તો જવા દે, શું કરી બે જણા?
તમે જવા ના કીધું યાર ઘેર ઉપર.
નહીં તો હું તો બેહું છું કાન.
તાન નહીં હોય બે ઉપર હોય યાર.
તમે જોડી હવે બેહવા દે, મને કંટાળી.
તાન અરે હોય નહીં બે હોય યાર, તું ઘેર જા નહીં યાર, તમે આમ કરી છે.
હું ખરા તાપમાં કોઈ નેક કરવા આવા તા કોઈ
એ તારા જોવાનું, હું ગમે તે ના કર.
એટલે જેતુભાઈ શું કરો છો?
આ પાછો રહી જતો તો બીજો આવ્યો. તમારે હું હું લેવાનું છે મારા જોડે એમ કે નહીં યાર.
એટલે ખરા બાપરે એટલે મથો છો, છોકરો નહીં
અલે મારા તો ભલે કાલવાની છે વેકન તાન મારા યાર આવો મારો રોટલો પડી છે એટલે તાન હું જો મારા રસ્તા બંધ કરવા નહીં તારે આ હું લેવા હોય એમ કયો.
અને તો ભલે તે રસ્તો તો બંધ નહીં કરતા ને.
તાન હું ઓને કહું છું ઘેર ઉપર ઘેર ઉપર તાન હોય બેહવાનું.
હું તો બેહવાનું જ છું હવે. એક બે જુઓ.
અરે યાર તું ઉઠ ના યાર, ખોટી બબા થઈ જાય તું નેકર જા ઘર બાજુ.
હું દેખો એટલે
તમે જો નહીં યાર, મારા કોમ છે યાર,
શું કોમ છે પણ ખરા બપોરે શું કોમ કરે છો?
મારા કોમ છે, મારા તમારા બધા કશું કહેવાનું આવતું નહીં. તમે ઉપરાવતી જો હેડો ને.
ને મને તો આ કુંડી પર બેસીને જોવા દે, શું શું ચાલે?
અલ્યા નહીં બેહવું યાર, તમે યાર મારું મનો નહીં યાર, ના ખોટી બબાલ થાય.
તમે એકમ બે હું એકમ બે હું જોતો.
તમે જજો યાર, તું એ ઉપર લે હેડ હેડ મેલવા આવું ના હોય તો ઘેર હેડ જો. તમે ખોટું હું લેવા યાર હેરાન કરો છો, જો ને યાર. તાન હું વાળા પરથી એક વાકણ તો તમે જોઈ તો નતા રહ્યા. પેલો એ ઓમથી આવ્યો, પેલો એ ઓમથી આવ્યો. ઈવર ઘેર તો સોડી તો મેલી છે હેડો. આ પાછા વળી નહીં સારું ગોડવાનું ચાલુ કરવાની. અરે આવી ગયું. અરે યાર આ તો ઈટના બીટો આવી આવી જાય છે, બીજો કોઈ આવતો નહીં ને. ગોડવા દે ફટાફટ.
હા
આ લાલ પાઘડી વાળો ડોહો કેવડો મોટો ખાડો કર્યો હો, આમ કે અમુક ભલે રોપું ગોડારો.
ઓહો પણ લાલ ભોડારો ને ભોડારો ભોડારો ને ઓહો દેખાવાય નહીં દેતો અને આટલો આટલો ખાડો ગોડ્યો છે. આ લાગા કોક કોક તો સજ.
ઓહો, અને કોક તો સજ
ઓહો
તે આપણે શું કર્યું?
હા
ઓહો
આ એવો છોકરો
ઓહો, એવાનો છોકરો.
અરે આ કહું છું, બાપાને જોયા હતા તમે?
ઓલે ઓહો, તાર ડોહો તો ગોડો થઈ ગયો કહું, ખરા બપોરે ખાડો કરવા વર્જ્યો હે.
ઓહો
ઓહો યાર, ઊંઘમાં છે કે ઊભા થઈને હેડે હે.
હા,
ઓહો, મને કશું કીધું નહીં, એમને હેડે છે તો ઊભા થઈ.
તે
હા તે
તે તો
ચોરી વાળો ખૂનો નહીં
તું બંધ કર દે, તું બંધ કર દે યાર. તું આ હું ગા ગા કરું છું, હું કહી દઉં છું.
એ ચોકણ હતા.
આપણું એક તમારે ડોકે હે ને અને બાજુ ખેતર છે ચોરી છે એક જ છે યાર.
ઓહો ઓહો ઓહો, એ કને?
એ આ મન તો કહેજો હું આવતો હતો ને એટલે તે મારું કીધું બાગવાન થઈ જાવ તમને.
હા
તે મને કે ખબર હું કે દોતે ટોકે મને કે હું કીધું ખબર કે તમારે તો તમારું પૂડું કાપી ગાલે એમ કે એમ કહી અલે જેવું.
હા હા હા, હેડ માંગાતી એવું કરી ખાડો બાડો ગોડી સીધે કોઈ ગોડા બોડા થઈ ગયા લાગી.
ઓહો હેજો જોઈએ જો
એટલે ધક્કા મારી મારી કાઢી મેલે એમાં બેવાન.
ઊંઘમાં ઊભા થઈ હેડે એટલે.
તાન
હા, એવું લાગ ગોડા બોડા થઈ ગયા તમે કહું ઊંઘમાં ઊભા થઈ હેડે યાર. હા, લે જો માંગા.
લે લે
હા હેડો.
આવી ગયું કે એ સપના તો ધન બતાવતો તને લોરો એકલો જ નેખર નેખર કરી છે અહીંયા. ના જો થોડું ગોડવા દે, મોપ ચરીવા માંડી છે આમાં તો. તો એ ગોડ્યા તો વેલું નહીં, પૈસા વાળો થાય તો જો ખાલી ગોમમાં વટ પાડી દઉં. હ અરે બધા સપના ના જોવાય પાછો, નકર બીજી સફા થઈ જાય. તું ગોડો તો દે તારે.
લે શું કરો બાબા?
તમને કોને કીધું આવવાનું હોય?
આ તમે ઊભા થઈ હેડ્યા તમે કહો આ તો શું હેડે ગોડા બોડા થઈ જાય કે કહું? હું આમ પૂછ્યું તો કે
અને આ બધા ભાંગા લઈને આયા પાછો તું.
આવા તો મને તો હમા મળે કે આ તો કે ગોડા થઈ જાય કે આ તો આ તો કે મારવાનું માં કહેતા હતા ને એવું કહેતા હતા બધા કે ધક્કા મારી મારી કાઢ્યા હી ને એવું કહેતા હતા તો.
ઓને આખી ગેંગ પાછી લઈને ઓને તો આવવાનું આવતું તું બુદ્ધો જ નહીં. ઓને અમે લગાડે કીધું તું ઘેર પડી જજે. પાછો પણ તને કીધું તું ખરું યાર, તું ઘેર રજે.
તને શું કરો હો?
ઓય કે લાઈટ થોભલો ગાલવાનો છે મારે આખો.
તેવું ખરાબ બપોરે
તાન હું ખરા
ખરા બપોરે કરવાનો.
આ તાપ તો જો તમે ગોબરા મોઢે હોય યાર.
તાપનો હોજી પાઈ મારા તાર મારવાના છે ગોળ ફરતા. તાન હું ઓ વાહ, તમે બધા હું લેવા આયા હોય કરીને કે ને
હા, આ તો આને કે ધક્કા મારી મારી કાઢી ગયો કે પછી આબુ જ પડે ને કને.
ધક્કા ઓમાય ઓય કના તું ઓય એ આ બધું તો લઈને આવવાનું હતું તું ઓન મુવે મથીને ધક્કા મારી મારીને તગડી મેલ્યા છે અને પાછો લઈને તાન એટલે ઓને ઓને કેવું તો પડશે ને કાઢી પાછું પછી હું તને કહું છું બરોબર, પણ ઈવન તગડી મેલ ના હતું.
ચમ પણ ચમ. હા કે સારું, કહી દે કહી દે.
હા, મને સપનું આવ્યું હતું જબરજસ્ત.
જેવું
હા, આવડું ગરુલ્યો આવ્યો અને એમાં ને હોનું અને ચોદી ને સિક્કા ને બિસ્કીટ ને એવું બધું આવ્યું હતું.
હા હા તો
અને પાછું મને કીધું છે કે તું એકલો જજે, કોઈને કહેતો નહીં, નકર રશા થઈ જશે, એવું બધું કીધું. તું ઓન તગરવાનું કર ના હોય તો.
હા હારું હેડો, કાઢી મેલું તાર.
હા, અને
હા, કાઢી હું જતો રહું, તમે ગોડીને આવજો પછી.
અરે અમે તું આવ્યો છું કે આપણે બે ગોડી ઘાલ લે.
સારું હેડો.
હા, અને ના જોય ને તો ધક્કા મારજે, પણ મને લાગતું નહીં યાર જોય તું પાછા લઈને આવ્યો છું તે.
હા
પેલા છોકરાને તો લઈ જશે કોક તો કોક તો ડામો કોક કાવ લાગે છે હો.
તો હો ડાયમંડ તો કાળું લાગે જ મને, કોક તો ને કરે જ હોય.
કોક તો નેકળવાનું જ છે કને. એટલે એને કોઈ કોઈ જતા રહો તો જવું જ નહીં આપડે.
હવ હવ તમે બે હમતી જઈએ.
હો
મારી કાઢી મેલજે એવું કીધું તું બોલું હું ગોડવાનું ચાલુ કરું ફટાફટ.
હારે હું કાઢી મેલું હેડો. સારું હારું, કહું જો તને અમારે જવું હતું તમારે.
હા, હું લેવા અમે લે જઈએ.
ના હું લે જઈએ.
ના ના, જો કહું હવે તો વાંધો નહીં, આમાં આ
હે
અરે એ જોને યાર, તમે જોને તમે બાપ દીકરો વકન થોભલો ગાળ દઈએ છે યાર.
તો કશું નહીં થયું વાંધો.
ના અમે નહીં જઈએ હો.
ના ના,
ના, અમે નહીં જવાના.
ના
અલે એ જોને યાર, તું કે નહીં યાર, કે નહીં યાર.
જો તો વાંધો નહીં, તું જાજો તો
ના અમે નહીં જઈએ.
ના, અમે અમે લે જઈએ.
ના ના નહીં જવું.
પાછું જતાય નહીં.
અરે તગન નહીં યાર, તું તગન ના હું કરી છું તું આ કાઢ
એટલે આ તો આ તો નહીં માનતા જ નહીં ને કઈ.
લે, હું આપી જાઉં છું, તું કાઢ નહીં યાર.
ઓ ત્યાં તો મારું માથું લેખું લાગે હજુ.
હા
અલે આનું માટલું હો. લે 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 હું ગોડા.
એ એ અલે તમે આગા તો નહીં યાર.
અલે અલે હું ગોડા હું ગોડા તું બે તું બે.
અલે
અલે આઈ કહું અલે લોરું છે આ તો.
અલે એ તો લોરો આયો, એ લોરો લોરો એટલે તો અભલો ગાળવાનો યાર.
અલે આ માટલું માટલું કરતો તો.
અરે એ તમે રવા દે ને યાર, કહું રવા દે ને લે, તું આને લઈ જા ને લે, એ ઓને લઈ જા ને યાર.
અલે
રાધે તમે રાધે છે, તમે રાધે
તાન તાન અરે નહીં ગોડવું યાર, તું લઈ જા ને
હું લેવા દે, ગોડવાનું છે હજુ.
રાધે તમે રાધે.
યાર, ઓને લઈ જા.
અલે ગોડવા દે ને હમણાં હાલ માટલું ને કરે તું કોક માટલું માટલું નતો
ના, એવું
અરે તને પા તું મંડી યાર, તને કહું તું જા ને યાર.
કરતો.
અરે લઈ જા ને યાર, ઓને લઈ જા ને.
અરે યાર જોવાના તમારે જવું હોય તો
તાન
અલે તમાર કોક છે તો ખરું જ હોય.
જો. તો શું એવું દેખા દેખી
કશું નહીં યાર, તમે લઈ જજો.
આ
એ રવા
છીએ.
તો તે ને બેસી જુઓ.
તું તમે રવા દે, તમે રવા દો, તમે રવા દો, તમે એ તું આણ ઘેર ઘેર મોકલ લે લે, તું આણ ઘેર લઈ જા.
આ પણ જતા નહીં, હું એવું કરું યાર.
લે ભાઈ તમારી ડોસી લઈ લેજો યાર, પેલી તમારે ખોટી લઈ લે. એ તું એકલો ગોળ. એ તમે બે અહીંયા ઘેર જો યાર.
ના યાર જોવા જ.
તાન
અને કોક
તું આ
અરે
આવ્યું
બાબા નીકળી લે.
આયો આયો
ગોટકો ખાઈ યાર.
ઓહો કોક ખોલે.
તું અલે ઉભા
અરે કોક અરે
અરે બીજું કોઈ હોય નહીં.
રહો.
એ આગળ તો
તમે યાર ઘરે એ બે તના રાગરે કાઢ લે, લાઈન લે હોય લાઈન.
યા કોક હો બાપા.
અને તમે ગયા છો લે યાર, તમે
શું હોય રહ્યું?
અરે તેમાં જ આપણને ઘેર કરતા હતા રે.
ઓહો ઓહો
તમે ગયા છો.
આવું હો, આવું હો.
આગળ હું થોપલો ગાલું છું.
આ જે હોય તમે ગયા છો યાર.
આ
ઘેર નહીં
તાન
તેમાં જ આપણને ઘેર કાઢતા હતા ધક્કા
જવાનું, જોવાનું છે.
હું જોવાનું છે
મારી મારી.
એ રહ્યું લાલ ઘૂમ કોક થઈને અંદર.
તે આ તો મારા ખેતરમાં હોય તો બધું ગમે તે હોય, મારા ખેતર જાતું.
જો મારું થયું કે હવે તમે ઘેર તારા જવું હોય તો
તાન તમે ક્યાં છો?
એવું ના કે અમે
ના
ના ભાઈ, અમે પોલીસ કેસ કરી આવીએ તે આખા
જોઈએ. ઓહો,
ઘેર તો તમે ઘેર તારા.
ગામમાં કહી દે.
આખા ગામમાં કહી દેજો.
એટલે આખા ગામમાં તો કહેવાનું આવે યાર.
હા, જો સીધા કહી દેજો, કહી દેજો તારો
ના, ચાવા ચાવા કરી નાખ્યું આખા ગામમાં કઈ.
ના એવું કશું કેવું તમારે. તાન જ્યાં જતા રહો યાર તમે.
આમાં ભાગ પડવું પડે.
ભાગ તે
ભાગ ભાગ કશું ના મળે. ઘેર તારો તો બે બોલ્યા વગર.
ભાગ ભાગ તો હું હાર હેડો કતી આટલું આટલું હાલ દઉં, વધારે નહીં મળે. ચોખ્ખી જ વાત છે. મારા છે તમને એકલી હું મહેનત કરીએ બહુ.
એટલે અમારું ઘર આવી યાર એ બધું જુઓ.
તાન આ તો અમારું હ.
હા હા હા, કરો તમે.
તાન હે વયકન આવતી લે વય આઈ
બેહો.
આટલા તમે આવો.
હા, એ ખોલો ખોલો.
તમે કોઈના ગામમાં વાતો કરી છે ને તાને તમારી વાત છે પછી, બરોબર?
ના ના, નહીં કહીએ.
અત્યારે તો અને મને સપનું આવ્યું તું ત્યાં કે હોનું અને પૈસા ને એવું બધું મને કીધું ને એકલા જવાનું કીધું તું મને.
હા,
એટલે આ તો તમે બધા આવી જશો એટલે ને કહું આમ તો હું એકલો જ હતો, બરોબર? તે હું કહું કોઈ કહેતા નહીં તાન. હા
ના ના, કોઈ નહીં કહીએ.
તમે તો એમ કહેતા હતા કે હું થોભલ લગાડું.
એટલે મારું છે તો હું ગમે તે ના કરું, કોઈ કહેતા નહીં ખાલી તમે.
હા, નહીં કહીએ.
હમ ખોલું
હા હા, ખોલો ખોલો.
હા, ખોલો ખોલો.
ખોલો ખોલો ખોલો.
હા ચોકલું ના
ઓ ઓ ખોલો ખોલો.
હા હા.
હું એકલો જોઉં.
અલે
અલે આ તારી રસ.
હા, તો છે ને કરી
લે
જોજે છો અંદર બેઠી
અરે ર
લે અંદર હે, અંદર હે, ઉભા અંદર હે.
અંદર હશે
મારા
અંદર ના હોય આમાં કોઈ.
અંગા ને એકડે અંદર તું.
એટલે અંદર તો રશિયા આવી ગયા.
અરે ર તો મને કીધું તું યાર એકલા ના આવવાનું અને બધા ભેગા થયા એટલે આવું થયું તાન. નકા આ બધું કમ્પ્લીટ હતું યાર ઓમાં. તાન શું કરવાનું આમાં મારે? આ તો બધું કીધું ને એટલે આ રસા થઈ ગઈ મારે. એકલાનું ગોડવાનું તું અને અને બુદ્ધિ વનન કીધું તું કોઈને લઈને આવતો નહીં, ઘેર રહેવાનું કીધું તું તને.
એટલે યાર મને કેવું તો પડે, પણ મને કેવું તો પક્કા હવે જવું હું
તાન તો તને ના ખબર પડે કે મારો ભા હેડી એમની જતો રહ્યો છે કીધા વગર તો કોક તો કરશે. તાન હું તાન આ આવું બધું
અરે ગલે મય સાથે નહીં ને.
નહીં
કશ કશું નહીં મોયામાં.
ઓય, હવે કશું નહીં, મેલ દેવા આગળ હવે.
હા લ્યો,
યાર મહેનત
પતી ગયું.
આમાં તમારા બોડા ગહો ના હોય તો લ્યો ઘસો.
કરેલી બાતલ છે. ના ગહું નહીં.
તાન લે લે તું ઓ મિત્રો, તમે અમારો કોમેડી વિડીયો જોયો હશે કે આવું હતું નહીં ને આવું હોય ને તો યાર હું તો રોજ સપનો જ જોઉં યાર.
લા તમે.
મહેનત લે મારા કરવી પડે, રોજ સપનો જોઉં શેઢા ગોડું આખા ગોમના. આવું કરવાનું મારે હા ને. તે આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો હતો અને આ વિડીયો જો તમને ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં પા. જય માતાજી.